ધરતીનો છેડો ઘર, પણ જ્યારે ઘરની વાત નીકળે ને ત્યારે સૌથી પહેલાં મને મારા બચપણમાં જ્યાં મારા સંસ્મરણો છે જેની સાથે જોડાયેલા, જ્યાં મારું જીવનની શરૂઆતનો જે તબક્કો છે, જે પાપા પગલીથી માંડી અને દોડતા થયો, એ જ્યાં મારા શૈક્ષણિક જીવનના ધોરણ 1થી લઈ અને ધોરણ 10 સુધીનો અભ્યાસક્રમનો જે અનુભવ છે, જ્યાં મેં મહેનત કરી હતી, જ્યાં હું બધું શીખ્યો હતો, એ ઘર મને સતત સ્મરણમાં આવે. એટલે કોઈ ઘરની વાત કરે ને એટલે મને મારું એ જૂનું ઘર સાંભળે. એના પછી હું 11મામાં આવ્યો ત્યારે નવું ઘર બનીને તૈયાર થઈ ગયું હતું અને ત્યાં વર્ષો ઘણા બધા પસાર કર્યા અને એ જ ઘરમાં અમે રહેતા અને મારા લગ્ન થયા. એ ઘર છોડીને આવ્યા પછી ભુજમાં આવીને ભાડાના ઘરથી લઈ પોતાનો ફ્લેટથી લઈ અલગ ફ્લેટમાં રહ્યા અને પછી પાછા બે ત્રણ બીજા ફ્લેટ બદલ્યા, પછી પોતાનો ફ્લેટ. છતાં પણ આટલા બધા જ મકાનોમાંથી રહ્યા પછી ઘરની વાત આવે એટલે તરત જ મને સાંભળે મારું એ જૂનું પોતીકું ઘર. એક રૂમનું ઘર હતું, પછી એમાં કાકા બીજા મકાનમાં રહેવા ગયા તો બે રૂમનું ઘર થયું અને એ બે રૂમના ઘરમાં અમે 10 જણનો પરિવાર રહેતા હતા. છતાં પણ જે મારી લાગણી ઘર સાથેની જે જોડાયેલી છે એ એ જ જૂના ઘર સાથે છે અને મને સપનાઓમાં પણ એ જ ઘર આવે, સ્મરણમાં પણ મને એ જ ઘર આવે. અને ઘરની વાત નીકળે અને તો મને એ ઘર આવે. હવે એ ઘર તૂટી ગયું છે અને ત્યાં કાકાના દીકરા મારા ભાઈ એણે બીજું ઘર મકાન બનાવવાનું કામ ચાલુ કર્યું છે. પણ એ ઘર આજે પણ મારા સ્મરણોની સાથે સાથે મારા હૈયામાં એવું ને એવું યાદગીરી રૂપે અકબંધ છે અને એના પ્રત્યેનો પ્રેમ એવો ને એવો મારા હૈયામાં ધરબાયેલો છે. મારું ઘર.